દાંતા તાલુકાના મધ્યાહન ભોજન યોજના હેઠળ સંચાલક કમ કુકની ભરતી અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. બનાસકાંઠા દાંતા તાલુકામાં મધ્યાહન ભોજન યોજના કેન્દ્રો પર સંચાલક કમ કુકની જગ્યા તદ્દન હંગામી ધોરણે ઉચ્ચ માનદ વેતનના ધોરણે 2025-26ના શૈક્ષણિક સત્ર માટે ભરવાની થાય છે. આ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ માંગવામાં આવી છે, જેમાં મધ્યાહન ભોજન યોજના કેન્દ્ર દાંતા 2, રતનપુર 3, જસવંતગઢ 2 15, વેલવાડા 49, જગતાપુરા 58, કૌસિયા 69, જવારા 74, સુલતાનપુરા 91, સનાલી ગ્રામ શાળા 137, વેકરી 151, અંબાજી માધ્યમિક શાળા 194, નંદીફળી 215 કેન્દ્રો પર સંચાલક કમ કુક માટે જગ્યાઓ ભરવાની થાય છે. અરજદારોએ અરજીપત્રક વિના મૂલ્યે મધ્યાહન ભોજન યોજના શાખામાં રજાના દિવસો સિવાય મામલતદાર કચેરી દાંતા ખાતેથી અરજી ફોર્મ મેળવીને તારીખ 30/5/2025 સુધીમાં કચેરી સમય દરમિયાન સ્વીકાર કરવામાં આવશે. આ માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ, પરંતુ આવી વ્યક્તિ ગામમાંથી ન મળે તો ધોરણ 7 પાસ કરનાર વ્યક્તિને નીમવામાં આવશે. એક કુટુંબમાંથી ફક્ત એક જ વ્યક્તિને નિમણૂક આપવામાં આવશે. અરજદારની ઉંમર મર્યાદા 20 વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ. સ્થાનિક વિધવા અને ત્યક્ત તથા નિરાધાર મહિલાઓ તથા અન્ય મહિલાઓ તેમજ નબળા વર્ગની વ્યક્તિઓને તથા ગરીબી રેખા નીચે જીવતા લોકોને અગ્રતા આપવામાં આવશે. અરજદારે પોતાનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અરજી ફોર્મ પર લગાડવાનો રહેશે. અરજદાર સ્થાનિક સંસ્થા, પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકામાં ચૂંટાયેલ સભ્ય જેવા હોદ્દો ન ધરાવતો હોવો જોઈએ, તેમજ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારના તાબાના જાહેર સાહસો હેઠળ પૂરા કે ખંડકાલીન સમયની કોઈપણ ફરજ બજાવતા ન હોવા જોઈએ, તેમજ નિવૃત્ત, રૂખસદ કે બરતરફ કરેલ હોય કે પછી વકીલાત જેવા વ્યવસ્થા સાથે સંકળાયેલ હોય એવા વ્યક્તિ ઉમેદવારી કરી શકશે નહીં. અરજદાર ઘંટી દ્વારા અનાજ દળવાના, સસ્તા અનાજની દુકાન, શાકભાજી, મરી મસાલા કે જલાઉ લાકડાનો ઉપયોગ જેવા ધંધા સાથે સંકળાયેલો હોવો જોઈએ નહીં. તેમજ અરજદાર અગાઉ મધ્યાહન ભોજન યોજના કેન્દ્રમાં ફરજ બજાવેલ હોય અને તેઓને ગંભીર ગેરરીતિઓ કરવા બદલ છૂટા કરેલ હોય તેવી વ્યક્તિઓ ઉમેદવારી કરી શકશે નહીં. અરજદારોએ અરજી સાથે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની ખરી નકલ, ઉંમરનો પુરાવો, એલસીની નકલ, ઓળખાણપત્ર, આધાર કાર્ડ, મતદાન કાર્ડ, રેશન કાર્ડની નકલ, ઉમેદવારો સારી ચાલ ચલતનો દાખલો, અનુભવના આધાર પુરાવા, જાતિ અંગેનું પ્રમાણપત્ર, પોલીસ સ્ટેશનનું પ્રમાણપત્ર, કોઈ ગુનો નોંધેલ ન હોવો તેનો પુરાવો, અરજી ફોર્મમાં એકરાર કર્યા અંગેના આધાર પુરાવા, પરિણીત સ્ત્રી ઉમેદવારે લગ્ન કર્યા અંગેના પ્રમાણપત્રની નકલ, તંદુરસ્તી અંગેનું તાજેતરનું ડોક્ટરી પ્રમાણપત્ર, બીપીએલનું સ્કોરવાળો દાખલો જો હોય તો આ મુજબ ડોક્યુમેન્ટ જરૂરી આધાર પુરાવા સાથે જોડાવવાના રહેશે.